જોલવા નજીક આગળ ઊભેલી ટ્રક પાછળ બસ ટકરાતા 5થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. ભરૂચથી દહેજ તરફ એસઆરએફ કંપનીના કર્મીઓને લઈને જઈ રહેલી લક્ઝરી બસ આગળ ઊભેલી ટ્રકમાં ધડાકાભેર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સર્જાયેલા અકસ્માતમાં બસમાં સવાર 5થી વધારે લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. તેમજ વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીમાં ઘણી કંપનીઓ આવેલી છે, તેના કર્મચારીઓને લાવવા લઈ જવા માટે ખાનગી લક્ઝરી બસનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આજરોજ ભરૂચથી દહેજ તરફ એસઆરએફ કંપનીના કર્મીઓને લઈને બસ જઈ રહી હતી. તે સમય દરમિયાન બસ જોલવા ગામ નજીક પહોંચતા આગળ ઊભેલી એક ટ્રકના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં બસમાં સવાર 5થી વધુ કર્મચારીઓને ઈજાઓ પહોંચતા 108 મારફતે તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ આસપાસથી પસાર થતા લોકો પણ મદદે દોડી આવ્યા હતા. જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.